હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશો. બધાને જય માતાજી, ફરીવાર જય શ્રી કૃષ્ણ. તો આજે જો અમારું ખીચડિયા થઈ ગયું છે, કાશ્મીર કી કલી જેવું થઈ ગયું છે મસ્તીનું. આમ તમે લોકો જોઈ શકો છો, કઈ કઈ વસ્તુ બતાતી જ નથી, ઝાખું ઝાખું જ બધું બતાય છે. ધુવર, એટલી ધુવર આવી છે, આપણને એમ જ થશે કે હમણાં જાણે ઓલું કરા પડવા માંડશે. તો ચલો, તમે લોકો આજે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, હું તમને બતાવું છું કેવું સરસ અત્યારે વાતાવરણ છે, કેટલો સરસ નજારો છે, જોવાની બહુ જ મજા આવે છે. ને એટલો ધુવર છે ને કે રોડ ઉપર વાહન પણ અટવાઈ જાય છે, વાહનને થોડીક વાર ઊભું રહી જવું પડે છે. ધુવાડા નીકળે છે હું બોલું છું મોઢામાંથી. ઓકે, ચલો, તો હવે તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. આજે અમે શું શું કરીએ છીએ, આજે 2-3 દિવસ પછી વ્લોગ શૂટ થાય છે, તો તમે લોકો કન્ટિન્યુ આજે વ્લોગમાં રહેજો. ઓકે, જો અમે લોકો અત્યારે છે ને વાડામાં છીએ. અહીંયાથી જો અમારું ઘર પણ બતાતું નથી. જો આ વાહન આવેલું જાય છે, બતાય છે? કંઈ બતાતું જ નથી. જો લક્ષરાજને ઢીંગુ બાબી રમે છે અને લક્ષરાજના પપ્પા આજે સ્કૂલે ગાડી લઈને જાય છે, પણ ગાડી પણ બતાતી નથી. જો આમથી ગાડી આવે છે પણ કંઈ બતાતું નથી. હમણાં નજીક આવશે ને પછી તમને લોકોને ખબર પડશે કેવી ધુવર છે. હવે બતાણી છે, જો સાવ નજીક આવીને પછી જો લાઇટ ચાલુ કરવી પડી છે. ભેંસને હન કરવું છે કલ આપણી પાસે દોડશે હો. કરતો હન. હાલો, હવે ઘરે જાશું એનું બા. ચલો, તો હવે અમે લોકો જઈએ છીએ ઘરે. આજે તો કે બતાતું નથી, હવે જોઈએ ક્યારે અંજવાળું સરખું થાય છે. અંજવાળું તો થઈ ગયું છે પણ ધુવર નથી જાતી. ચલો, બચ્ચા પાર્ટીને સવાર સવારમાં કેવી મજા આવે છે જો. હે, હાલો લક્ષુ ઘરે, ઠંડીનું બહાર નથી રમવું, હાલ ઘરે હાલ. હાલો, જો બધા ઘરે જાય છે. હાલ હાલ હાલ, ચલો. હેલો ફ્રેન્ડ્સ, બધાને જો અત્યારે થઈ ગયું છે બપોર, રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આજે સરસ મજાની સવાર સવારમાં
ઉપર જાવું.
સવાર સવારમાં ઝાકળ હતી, મેં તમને બતાવ્યું આગળ એ રીતે. એટલે બહુ જ ઠંડી છે, એટલે આજે હું બનાવું છું વડીનું શાક. તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો અને જુઓ. ઓકે, અને જો અમારી ઘરની વડી તોફાની તોફાની ચટપટી. પડી છો તું?
ચલો ગાઈસ, તો જો આ છે વડીનું તૈયાર વડીનું પેકિંગ છે અને બહુ જ સરસ વડી આવે છે, ઘરઘરા બનેલી વડી છે અને શાક પણ બહુ જ સરસ થાય છે. જો કોઈને લેવી હોય તો મને કમેન્ટ કરી દેજો. અત્યારે શિયાળામાં વડીનું શાક બધાને બહુ જ ભાવતું હોય છે. ગોહિલવાડની કહેવાય ને, ગોહિલવાડની છે ફેમસ વડી. જો કોઈને લેવી હોય તો કોમેન્ટ કરી દેજો, કુરિયર કરી આપશું. ઓકે, તો ચલો, જો વડીને પહેલાં તો છે ને આંધણમાં બાફવાની છે, એના માટે મેં એક કળશીયું પાણી લીધું છે. ઓકે, અને આ વાટકી છે, આ વાટકી એક વડી છે, પહેલાં આંધણ આવવા દેવાનું છે. ઓકે, તો જો મેં અહીંયા આગળ એક વાટકી એક વડી લીધી છે અને વડી છે ને તીખી બહુ જ છે, સરસ મજાની તીખી ચટપટતી છે. અને આપણું આંધણ પણ અહીંયા આગળ ઉકળી ગયું છે. બસ, તો હવે આમાં થોડીક વાર એને ઉકળવા દેવાની છે, મતલબ કે બફાવા દેવાની છે. અને ઉભરાશે પણ, એટલે મોટું તપેલું રાખવું સારું, કેમ કે આ ઉભરાય છે પછી બહુ જ. ઓકે, તો હવે ભલે એ બફાતી, થોડોક ગેસ કરી નાખવાનો છે ધીમો અને ત્યાં સુધીમાં આપણે હવે ડુંગળી સુધારી લઈશું બફાય ત્યાં સુધી. ઓકે, કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. તો જો મેં તેલ મૂકી દીધું છે અને તેલ સરસ આવી ગયું છે. મેં એક બાદિયાનું પાન નાખ્યું છે પહેલાં તો. સૌથી પહેલાં આખું બાદિયું મેં નથી નાખ્યું, કેમ કે વડી છે ને બહુ જ મસાલાવાળી છે, તીખી વડી છે, એટલા માટે એક જ બાદિયાનું પાન નાખ્યું છે. પછી એમાં થોડીક આપણે નોર્મલ વઘાર કરીએ એમ જ વઘાર કરવાનો છે. રાઈ નાખવાની છે, થોડુંક જીરું નાખવાનું છે. ઓકે, અને થોડીક હિંગ ચપટીક નાખવાની છે. સોનગઢની પ્રખ્યાત હિંગ છે એ અત્યારે હું આમાં નાખું છું. તો જો સરસ મજાનો વઘાર થઈ ગયો છે અને હવે એમાં હું નાખીશ સુધારેલી ડુંગળી. બસ, તો જો પછી ડુંગળી નાખીને સરસ મજાનું ધીમા ગેસે રાખવાનું છે, સરસ ડુંગળીને હલાવતી રહેવાનું છે. તો જો અહીંયા આગળ ડુંગળી થોડીક રાતાશ ઉપર થઈ ગઈ છે, પછી એમાં નાખી દેવાની છે થોડીક હળદર. બહુ ઝાઝી નથી નાખવાની, પછી શાક છે ને લાલ નહીં થાય એટલે. અને મરચું બી થોડુંક માપે માપે જ નાખવાનું છે, કેમ કે વડી તીખી છે, મેં તમને અગાઉ પણ કીધું, એટલે મીડિયમ જેવું તમારા ઘરે લોકોને ભાવતું હોય એ પ્રમાણે અને સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખવાનું છે. બહુ જ સાદું ને સિમ્પલ અને ચટપટું સ્વાદિષ્ટ ગોહિલવાડની વડીનું શાક થાય છે. તમે લોકો પણ ઘરે ટ્રાય કરજો, બહુ જ મજા આવશે. એમાં પણ અત્યારે શિયાળો હોય એટલે વડીનું શાક, બાજરીના રોટલા અને લીલી ડુંગળીને ગોળ હોય એટલે મજા જ આવી જાય.
તો કોઈ પણને વળી જો લેવી હોય, ઘરે ન બનાવતા હોય અને મારો વ્લોગ કોઈ જોતા હોય ને કોઈને બનાવવાનું મન થઈ જાય તો કોમેન્ટ કરી દેજો. એન્ડ ઇન્સ્ટાગ્રામનું આઈડી પણ મારું છે, એમાં પણ તમે મને ડીએમ કરી શકો છો. ઓકે, તો ચલો હવે સરસ મજાનું તેલ આવી જાય એટલે આપણી વડી નાખી દેવાની છે. અને વડી છે ને એમાંથી પાણી કાઢવાનું નથી, આપણે બફાયેલી વડીનું પાણી જે હોય ને એ એમનેમ જ રહેવા દેવાનું છે, એટલે સરસ મજાનું રસરસતું શાક થશે. બહુ રસામાં પછી વળી તળતી હોય ને એવું શાક ન ભાવે, કે લચકા જેવું આપણી ભાષામાં કહીએ ને એવું શાક બનશે, બહુ જ સરસ બને છે. જો તેલ આવી ગયું છે ઉપર, શાકને થોડીક વાર એમ કે ગેસ ઉપર રાખીએ છીએ એટલે સરસ મજાનું બધું સ્વાદિષ્ટ થઈ જશે. તમને પણ મોઢામાં પાણી આવી જતું હશે, જે લોકો શોખીન હશે ચટપટું જમવાના એને તો કમેન્ટ કરી દેજો, કંઈ વાંધો નહીં, તમને ઘરે બેઠા મળી જશે. તમને એવું લાગે કે પાણી રસો ઓછો છે તો થોડુંક એવું પાણી નાખવાનું છે, બહુ વધારે નહીં. કીધું એમ કે રસરસતું નથી કરવાનું, એમ કે રસામાં વળી તળે એવું બધું રસાવાળું નથી કરવાનું એટલા માટે. અને ગેસ બંધ કર્યા પછી પણ જો રસો હશે ને તો વળી પી જશે, એટલે માપે માપે જ પાણી રાખવાનું છે. તો જો અહીંયા આગળ સરસ મજાનું શાક થઈ ગયું છે મારું, કેટલું સરસ તેલ ઉપર આવી ગયું છે, બહુ ફાઇન લાગે છે સ્વાદમાં તો. ચલો કોને કોને પાણી આવી ગયું છે કોમેન્ટ કરી દો. ચલો જો કેટલું સરસ ઉકળે છે, તો જ કે એની સ્મેલ જ આખા ઘરમાં આવતી હતી. જ્યારે મેં શાક બનાવ્યું ને તો સ્મેલ બહુ જ મસ્ત આવતી હતી એમ. બહારથી કોઈ આવે ને તો કોઈને ખબર પડી જાય કે આમની ઘરે કંઈક બન્યું છે ખરું એમ. તો તમે લોકો હવે જુઓ કે સરસ મજાનું શાક થઈ ગયું છે, રસો બળી ગયો છે. પછી એમાં નાખી દેવાનું છે થોડુંક ધાણા જીરું એન્ડ મહાલક્ષ્મીનો ગરમ મસાલો અને મસ્ત મજાની મારી ફેવરેટ કોથમરી નાખી દેવાની છે. અને આટલું મસાલા નાખ્યા પછી છે ને થોડીક વાર ઢાંકી દેવાનું છે, જેથી કરીને એની સ્મેલ છે ને અંદર ને અંદર રહીને બહુ જ મસ્ત ટેસ્ટ આવે. અને ગરમ મસાલામાં તમારે છે ને એમ કે મહાલક્ષ્મીનો ન હોય તો તમે ઘરે જે આપણે બાદિયું હોય ને એક બાદિયું ટોચીને એનો સાવ ઝીણો ભૂકો કરીને નાખશો ને તો એનો ટેસ્ટ તો ઓર બી મસ્ત ટેસ્ટ આવે છે ગરમ મસાલા કરતાં પણ. એન્ડ જો કેટલું સરસ મારું શાક થઈ ગયું છે હવે રેડી. તો ચલો હવે તમે લોકો વ્લોગને લાઈક કરી દો. ઓકે, એન્ડ આવી જાઓ બધા ગરમ ગરમ શાક જમવા માટે. ચલો ફ્રેન્ડ્સ, તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહ્યા એના માટે thank you so much. અને અહીં જ મારો આજનો વ્લોગ લક્ષરાજ.
એક મિનિટ. તો આજનો વ્લોગ મારો અહીંયા જ પૂરો થાય છે. તો કમેન્ટ કરીને કહેજો તમને વ્લોગ કેવો લાગ્યો. ઓકે, અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ખોટો સાપ કે
અને નવા વ્લોગ માટે
બીતે છે ને.
કંઈ નહીં, ચલો, તમે લોકો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે.